અમદાવાદમાં સામાન્ય વરસાદે તંત્રની પોલ ખોલી નાખી. અજીત મિલની નજીક વરસાદી પાણી ભરાયેલા જોવા મળ્યા છે. વરસાદ બંધ થયાના છ કલાક થઈ ચૂક્યા છે અને હજી પણ આ પાણી ઓસરતા નથી જોવા મળી રહ્યા. ત્યારે અમદાવાદમાં જે હાલાકી લોકોને પડી રહી છે, ઠેર ઠેર પાણી ભરાઈ જવાની સમસ્યાઓ જે સર્જાય છે, રસ્તાઓ પર પાણી જ્યારે જોવા મળી રહ્યા છે ત્યારે ક્યાંક ખાડો પણ હોય ત્યાં તો પણ ખબર ન પડે એ પ્રકારના પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે આ રસ્તાઓ ઉપર. એટલે એક પ્રકારે જે મુશ્કેલી અમદાવાદ વાસીઓ અત્યારે વેઠી રહ્યા છે.
સાથે જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્રી મોન્સૂન પ્લાન જે છે તેની પોલ ઉઘાડી છે અને અનેક દ્રશ્યો એવા સામે આવ્યા છે કે જ્યાં કામગીરીને લઈને અનેક સવાલો છે તે ઉઠ્યા છે. અને વાત કરીશું આપણે દિલીપ બગરિયા કે જે વોટર સપ્લાય કમિટીના ચેરમેન છે. દિલીપભાઈ, અનેક જગ્યાએ એવા દ્રશ્યો સામે આવ્યા કે હજી પણ પાણી ભરેલા છે. પ્રી મોન્સૂન કામગીરીને લઈને અનેક દાવાઓ છે તે કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યા હતા, શું કહેશો?
પ્રી મોન્સૂનની કામગીરી સંદર્ભે જે કામગીરી કરી છે, અત્યારે જે જગ્યાએ તમે વાત કરો છો એ પર્ટિક્યુલર જે સોસાયટીની અંદર કંઈક ડ્રેનેજનો પ્રોબ્લેમ થયો છે, એના માટે કાંઈ ત્યાં કંઈક ચોકઅપ થઈ છે કંઈક લાઈન. બાકી રોડ ઉપર ક્યાંય આજે અત્યારે અમદાવાદમાં પૂરા આખા અમદાવાદની અંદર મેઇન રોડ ઉપર કોઈ પણ જગ્યાએ પાણી નથી.
અજીત મિલની નજીક જે બ્રિજ છે, બ્રિજની નજીક હજી પણ એટલા ને એટલા જ પાણી ભરેલા અને દ્રશ્યો એવા છે કે જાણે કે તળાવ ભરાણું હોય.
ના, અજીત મિલ પાસે પાણીમાં એમાં એવું થયું હતું કે એક એક પંપ ત્યાં ગાડી જે ચાલે છે, પમ્પિંગ ચાલે છે, એ પમ્પિંગમાં એક પંપ વધારે ચાલી ગયો અને જે રાઇઝિંગ લાઇન નાખેલી છે ત્યાંથી થોડુંક ઓવરફ્લો થઈ ગયું, એના માટે થયું. એ કંટ્રોલ કરી નાખ્યો, પંપ બંધ કરાવી દીધો અને અત્યારે કંટ્રોલ થઈ ગયું, એ પાણીનો નિકાલ થઈ ગયો.
અનેક જગ્યાએ ઝાડવા પડવાના પણ કિસ્સા સામે આવ્યા છે. ગઈકાલે જ હજી રિક્રિએશન કમિટી મળી હતી, તેણે કીધું હતું કે જે ભયજનક વૃક્ષો છે તે ઉતારી લીધા છે. તો આ પછી આ જે વૃક્ષો પડ્યા એ ક્યાં વૃક્ષો?
ભયજનક વૃક્ષો હોય ઉતારી લીધા હોય, પણ જ્યાં પોચી જમીન થઈ ગઈ હોય, વરસાદ છે, વરસાદનું જે ફિલિંગ થાય પાણી, હવે પોચી જમીન થઈ ગઈ હોય અને વધારે ઝાડનો વેઇટ વધારે હોય તો સહેજે નમી જાય, એટલે સ્વાભાવિક છે કે એ ત્યાં એ ખબર ના પડે કે આ જમીન પોચી છે, બેસી જશે. વરસાદના હિસાબે ફિલિંગ થયું હોય એટલે પાણી પોચું થયું, એના હિસાબે ઝાડ નમી ગયા હોય. એ ચૌદેક ઝાડ અમદાવાદમાં ટોટલ થયા હતા, એ ચૌદે ચૌદ ઝાડને ઉતારીને રસ્તો ક્લિયર કરી દેવામાં આવ્યો છે અને અત્યારે વાહન વ્યવહાર રાબેતા મુજબ છે.
સૌથી વધારે આ વખતે ફરિયાદો જે છે તે પ્રથમ વરસાદમાં જ પૂર્વમાં આવી છે. સરસપુર અને તેની આસપાસનો વિસ્તાર છે, વોરાના રોજાવાળો જે બેલ્ટ છે ત્યાં પાણી ભરાવાની સૌથી વધારે આજ સવારમાં ફરિયાદો હતી.
સવારે પાણી ભરાવાની જે મેં કીધું એમ પમ્પિંગની થોડીક ગેરસમજના હિસાબે પંપ ચાલવામાં થોડુંક વધારે ચાલી ગયો હતો, એ પંપની પાછું વધારે રેગ્યુલર થઈ ગયા અને અત્યારે પાણીનો નિકાલ થઈ ગયો છે.
અનુપમ બ્રિજ છે ત્યાં એક ભૂવો પણ પડ્યો છે અને એક કૃષ્ણનગરમાં એક પોલાણવાળી જે જગ્યા હતી ને તેમાં એક કાર પણ ખૂંપી ગઈ.
પોલાણવાળી જગ્યા હતી ત્યાં ગાડી બધી જગ્યાએ જે જગ્યાએ ત્યાં ભૂવા પડ્યા છે ત્યાં અત્યારે કોર્ડન કરી, આખા અમદાવાદમાં કોઈ પણ જગ્યાએ જે ભૂવા પડ્યા હશે ત્યાં બધે અત્યારે કોર્ડન ચોવીસ કલાકની અંદર એ ભૂવો પૂરાઈ પણ જશે.
આ જે પ્રમાણે આપણે પ્રી મોન્સૂન કામગીરીની જે વાત કરી હતી, પાણી નહીં ભરાવાની વાત હતી અથવા તો રોડ નહીં બેસવાની વાત હતી, પરંતુ આવા દ્રશ્યો આ પ્રથમ વરસાદમાં જ સામે આવ્યા.
નહીં, રોડ નહીં બેસવાની વાત એવી કરી જ નથી કે રોડ નહીં બેસે એમ. રોડ બેસે જ્યાં મોટી ગ્રેનાઇટ લાઈનો નાખી હોય, હવે પંદર વીસ ફૂટ જ્યારે ખોદેલું હોય તો સ્વાભાવિક છે જે ફિલિંગ, જે નેચરલ ફિલિંગ અને કુદરતી જે ફિલિંગ થાય વરસાદનું, એ સ્વાભાવિક છે કે એ ફિલિંગ જોરદાર થાય અને એના હિસાબે ક્યાંક આ બેસી જાય લાઈન. એટલે એ પહેલાં બી કીધેલું કે જ્યાં ગાડી આ ભયજનક જે વસ્તુ છે, જે ગટર લાઈન નાખી છે ત્યાં ગાડી આપણે વેટ મિક્સ બધી તૈયાર કરીને રાખેલું. આવું પ્રી મોન્સૂનની એક્શન પહેલાં પણ આપણે કીધેલું કે ત્યાં ગાડી જ્યાં જ્યાં લાઈનો નાખી છે ત્યાં બેસવાની શક્યતા છે, તો એના માટે આપણે વેટ મિક્સ પણ ત્યાં લાઈન રાખેલું છે અને ચોવીસ કલાકમાં એ ફિલિંગ કરી અને કમ્પ્લીટ રોડ રાબેતા મુજબનો કરી દેવામાં આવશે.
આ સિવાય હવે વાત કરીએ તો તંત્ર હવે કઈ રીતે કામે લાગેલું છે આ અલગ અલગ સમસ્યાઓના નિવારણ માટે?
તંત્ર આખું રોડ ઉપર જ છે, ક્યાંય કોઈ જગ્યાએ ભૂવો તમને ચોવીસ કલાકની અંદર ક્યાંય કોઈ જગ્યાએ ભૂવો દેખાશે નહીં.